જય માતાજી મિત્રો, આજે વિડીયોની અંદર વાત કરવાના છીએ હિંગળાજ માતાનું સત્ય. વિડીયોની શરૂઆત કરતા પહેલા જણાવી દઈએ કે હિન્દુઓનું એક એવું મંદિર કે જ્યાં મુસલમાનો પણ પોતાનું મસ્તક નમાવે છે. આ મંદિર સર્વશ્રેષ્ઠ મંદિર માનવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે કોઈ પણ ભક્ત જો એક વખત આના દર્શન પણ કરી લે તો એની ઈચ્છા પૂર્ણ થાય છે, તે ત્યાંથી ખાલી હાથે નથી જતો. પણ મિત્રો, એ મંદિરે જવું એટલું સહેલું નથી, કારણ કે આ મંદિર ભારતમાં નહીં પણ આપણા વિરોધી દેશ પાકિસ્તાનમાં છે. આજે આપણે વાત કરીએ છીએ પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલા હિંગળાજ માતાના મંદિર વિશે. આ મંદિર ખૂબ જ ચમત્કારી છે, એટલે તો પાકિસ્તાનમાં રહેવાવાળા મુસ્લિમ લોકો પણ અહીંયા આવી પોતાનું મસ્તક નમાવે છે. જે દેશની અંદર આઝાદી પછી બધા જ મંદિરોનો નાશ કરવામાં આવ્યો હતો, જો હિન્દુઓનું રહેવું પણ મુશ્કેલ માનવામાં આવે છે, તો એ દેશની અંદર આ મંદિર કેટલું ચમત્કારી હશે કે તેને અત્યાર સુધી કોઈ પણ હાથ નથી લગાવી શક્યા. તો ચાલો જોઈએ વિડીયોની અંદર સત્ય. પણ મિત્રો, એની પહેલા તમને વિડીયો ગમીએ તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. મિત્રો, પાકિસ્તાનની ધરતી જે આજે હિન્દુઓનું રહેવું પણ ઘણીવાર પડકાર સમાન ગણાય છે. સિંધ અને બલુચિસ્તાન જેવા વિસ્તારોમાં અનેકવાર હિન્દુઓ પર અત્યાચાર, તોડફોડ અને ધમકીઓના બનાવો પણ બન્યા છે. એવી ધરતી કે જ્યાં આઝાદી પછી પણ ઘણા એવા હિન્દુઓના મંદિર કે જેને તોડીફોડી નાખવાના પ્રયાસ થયા અને જ્યાં હજારો મંદિરો સમય સાથે ખંડેર બની ગયા, એ જ ધરતી પર હજારો વર્ષ જૂની એક શક્તિ આજે પણ જીવંત છે, એ છે હિંગળાજ માતા. આ મંદિર બલુચિસ્તાનના હિંગોળ નેશનલ પાર્કની પહાડીઓ વચ્ચે રેતીની ખીણમાં આવેલું છે. કોઈ શહેર નથી, કોઈ ગામ નથી, ફક્ત રેતી, નદી અને ગુફા. પણ આ ગુફાઓમાં એવી દિવ્ય શક્તિ વસે છે કે હજારો ભક્તો દર વર્ષે જોખમભર્યા માર્ગ કાપીને અહીં પહોંચે છે. કહેવામાં આવે છે કે આઝાદી પહેલા મુગલો દ્વારા પણ આ મંદિરને તોડવાનો પ્રયાસ થયા હતા, પણ આ ગુફાની અંદર આવેલા મંદિરનો કોઈ વાળ પણ વાંકો કરી શકતા નથી. હા મિત્રો, એટલું જ ચમત્કારી છે કે એને જો કોઈ પ્રયાસ પણ કરે તો એની પેઢીઓ નાબૂદ થઈ જાય છે. એટલે જ કદાચ આ મંદિર આજે પણ સુરક્ષિત છે. આ મંદિર માત્ર હિન્દુઓ માટે જ નહીં, અહીંના સ્થાનિક મુસલમાનો પણ નાની મંદિર કહી અને માતાને મસ્તક નમાવે છે. કહેવાય છે કે આ સ્થાન એ 51 શક્તિપીઠોમાંનું એક છે, જ્યાં દેવી સતીનું મસ્તક પડ્યું હતું અને આજ સુધી હજારો વર્ષ બાદ પણ એ શક્તિ ત્યાં જીવંત છે. હિંગળાજ માતા મંદિર ફક્ત એક પૂજાનું સ્થાન નથી, એ સંદેશ છે કે ભક્તિ ક્યારેય સરહદોથી બંધાતી નથી. ધર્મ, રાજકારણ, વિવાદો વચ્ચે પણ તે જ્યાં જાય છે એને ફક્ત એક જ અનુભૂતિ થાય છે, માતાની ઉપસ્થિતિ. માતા હિંગળાજ સૌના હૃદયમાં સમાયેલી શક્તિ છે. આ વિડીયો ફક્ત પવિત્રતા અને ઇતિહાસને જાણવાની એક કોશિશ હતી. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં તમે કહેજો કે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. સાથે જ તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલ મિસ ધમાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.